નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું LAKSHYAVEDH YouTube ચેનલના એક નવા વિડીયોમાં. જો મિત્રો તમે ગુજરાત પોલીસમાં ભરતી થઈને ખાખી પહેરવાનું સપનું જોઈ રહ્યા છો તો તમારા માટે આજે એક અત્યંત મહત્ત્વના અને આનંદના સમાચાર છે. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબે પોલીસ ભરતીના ઉમેદવારો માટે એક મોટી જાહેરાત કરી છે. શું છે આ જાહેરાત, તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોના અંદર જોવાના છીએ. તો આપણી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, જાણીએ હર્ષ સંઘવી સાહેબ શું કહી રહ્યા છે.
હું ગુજરાત પોલીસ દ્વારા જે આવનારા દિવસોમાં નવી ભરતી જાહેર કરવામાં આવી છે અને એ ભરતીમાં ભાગ લેનાર ગુજરાતના સૌ યુવાનોને આજે હું શુભેચ્છાઓ પાઠવતા સાથે સાથે આ સૌ યુવાનો માટે ગુજરાત પોલીસ દ્વારા એક સવિશેષ વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે. સૌ યુવાનોને જણાવવા માંગુ છું કે આપ સૌની ટ્રેનિંગ માટે ગુજરાતના તમામ જિલ્લાઓના પોલીસ હેડક્વાર્ટર ખુલ્લા મૂકવામાં આવશે, એસઆરપીના તમામ મેદાનો ખુલ્લા મૂકવામાં આવશે. આપ સૌ લોકો ત્યાં સારી રીતે પ્રેક્ટિસ કરી શકો તે માટે આવનારા અમુક જ દિવસની અંદર ત્યાં ફિઝિયોથેરાપિસ્ટની બી વ્યવસ્થાઓ કરવામાં આવશે. તમને દોડવાની અંદર જે ટેકનિકલ તમને વધુ સહાય કરી શકે એવા કોચની બી વ્યવસ્થાઓ કરવામાં આવશે. તમારે કોઈ બી જગ્યા પર રોડ શોધવાનો નથી દોડવા માટે, તમારે કોઈ બી જગ્યા પર કાંકરાવાલા મેદાનમાં દોડવાનો પ્રયાસ નથી કરવાનો. ગુજરાત પોલીસે ગુજરાતના આપણા સૌ આ યુવાનો માટે આ વ્યવસ્થાઓ આવનારા દિવસોમાં ચાલુ કરવાનો નિર્ણય લીધો છે, જે નિર્ણય થકી ગુજરાતના લાખો યુવાનોને જરૂરથી મદદ મળશે. અને હું ડીજીપી શ્રી વિકાસ સહાય અને એમની આખી ટીમને અભિનંદન આપું છું કે આપ સૌ દ્વારા આ વિચારોને નીચે સુધી ઉતારવા માટે જે પ્રયાસ કરવામાં આવે છે તે બદલ ગુજરાત પોલીસને હું અભિનંદન આપું છું.
તો મિત્રો, આ એક ખૂબ જ પ્રશંસનીય નિર્ણય છે. તમારા નજીકના પોલીસ સ્ટેશન કે હેડક્વાર્ટર ખાતે તપાસ કરજો કે ગ્રાઉન્ડ કયા સમયથી શરૂ થાય છે. આવી જ અવનવી માહિતી માટે, સરકારી અને પ્રાઇવેટ ભરતીની તમામ અપડેટ માટે આપણી યુટ્યુબ ચેનલ LAKSHYAVEDHને સબસ્ક્રાઈબ કરી લેજો. જય હિન્દ, જય ભારત. મળીએ એક નવા વીડિયો સાથે.